90, 92, 95, 99, 400, 2, 5, 6, 8, 8, 8 રૂપિયા, 408, 9, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 413, 14, 15, 18, 20, 20 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28 રૂપિયા, 428, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 41 રૂપિયા, 42, 45, 46, 51, 452, 52 રૂપિયા, શું પણ 53, 54, 54, 55, 56, ભાઈ એને બોલવા દે ને, એને આવડે જ છે.
53,
55 હુવા, 56, 56 રૂપિયા આવ્યું ને.
લો.
જલ્દી બોલ્યા રાખો, 600 રૂપિયા સિવાય નો આવ્યા માલ.
હા.
561 નાખો. 561, 62, 62 રૂપિયા, 63, 63, 64, 65, 66, 67, 567, 68, 68, 69, 570 થઈ ગયા.
હવે હાલે છે, શરૂ રાખ. હા ભાઈ, 20 કિલોના છે ને સાહેબ? 70 કરો.
570, 320 રૂપિયા ભાઈ, કોઈ 21, 21 રૂપિયા, 301, 25, 25, 26, 326 રૂપિયા, 27, 28, 30, 32, 35, 36, 40, 42, 42 રૂપિયા, 342, બોલો 43, 44, 48, 49, 50, 52, 54, 55, 55 રૂપિયા, 56, 56, 57, 58, 60, 61, 72, 65, 68, 368, બોલો ભાઈ, 69, 70, 71, 72, 72 રૂપિયા, 373, 73 રૂપિયા, 375, 76, 78, 80, 81, 82, 85, 385 બોલો, 86, 86, 388, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 401, 2, 3, 2 રૂપિયા, 402 બોલો, 402, 3, 3 રૂપિયા, 403, 4, 4 રૂપિયા, 405, 6, 7, 8, 9, 9 રૂપિયા, 409, ત્રણ વાર કનુભાઈ માથુભાઈ, 344 રૂપિયા, 44 કનુભાઈ 50, 350, 52, 60, આખા ઉભા રહ્યો ને ભાઈ, થોડા થોડા યાર.
આ મોટો માલ છે, ગ્રેડિંગ છે. સાહેબ, 28 જેલા મૂકો છું ઉપર.
361 રૂપિયા, 61 બોલવું ભાઈ, 362, 62, 63, 65, 68, 70, 72, 75, 80, 82, 85, 86, 89, 89 રૂપિયા, 389, 90, 92, 95, 99, 400, 2, 5, 6, 8, 8, 10, 11, 12, 13, 13 રૂપિયા, 413 બોલો, 414, 15, 16, 17, 18, 18 રૂપિયા, 418, 19, 21, 21 રૂપિયા, 422, 25, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 431, 31, 32, 33, 36, 41, 42, 442, ત્રણ વાર કેવું છે?
ઉપર છે 28 જેલા નકોર માલ. સારું છે, હવે આગું છે હજી. લાવો થેલી લાવો, ઉભા રહો, થેલી જોઈ લે. સ્ટોક છે, ગોળાઈ વાળો માલ. 41, મૂકે નહીં.
હાલો આગળ.
432, 32 રૂપિયા, 4 32, 32 રૂપિયા બલભાઈ, 432, 33, 34, 35, 36, 36 રૂપિયા બલભાઈ, 37, 38, 40, 42, 48, 50, 50 રૂપિયા, 4 50, 50 રૂપિયા,
હાલો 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 હાલો.
51, 451.